ઇતિહાસ રચતા narendra modi છે તે ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. જવાહરલાલ નહેરુ બાદ narendra modi બીજા વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે કે જે સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કરશે. અને હવે જ્યારે પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે ત્યારે મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે, કેબિનેટમાં કોને સ્થાન મળશે તેને લઈને ચર્ચાઓએ વેગ પકડ્યો છે. આ બધાની વચ્ચે ગુજરાતમાંથી કયા ચહેરાઓ આ વખતે મોદી ગવર્મેન્ટમાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો આજે narendra modi દ્વારા તમામ એ નેતાઓને ફોન કરીને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ચાય પે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, narendra modi દ્વારા એ તમામ નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, ફોન કરીને બોલાવવામાં આવ્યા હતા અને ચાય પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તમામ એ નેતાઓ દેખાઈ રહ્યા છે કે જે આજે narendra modiની સાથે સાથે શપથ ગ્રહણ કરશે. ગુજરાતમાંથી જો વાત કરવામાં આવે તો amit shah, cr patil અને સાથે સાથે mansukh mandaviya છે તે મંત્રી બનશે તેવી વાત થઈ રહી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો jp nadda અને s jaishankar છે તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાશે તેવી વાત સામે આવી રહી છે. આ ઉપરાંત મહિલા સાંસદ કે જે રાજ્ય કક્ષાના મંત્રી બનાવાઈ શકે છે તેમની વાત કરવામાં આવે તો ભાવનગર બેઠકથી ચૂંટણી જીતેલા nimuben bambhaniya મંત્રી બનશે તેવી વાત સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે સાડા ચાર લાખ મતથી તેઓ ભાવનગર બેઠકથી જીત્યા છે. ઓબીસી ચહેરો છે, કોળી સમુદાયથી આવે છે અને વ્યવસાયે શિક્ષક રહી ચૂક્યા છે. ત્યારે એવી પણ વાત છે કે nimuben bambhaniya છે તે મંત્રી બનશે. વાત કરવામાં આવે પરસોત્તમ રૂપાલાની તો પરસોત્તમ રૂપાલા કે જે આ વખતે ક્ષત્રિય આંદોલનના રોષનો ભોગ બન્યા હતા, તેમ છતાં તેમને ખૂબ જ સારી લીડ સાથે રાજકોટ લોકસભા બેઠક જીતી છે. તેમ છતાં પણ આ વખતના મંત્રીમંડળમાં પરસોત્તમ રૂપાલાને સ્થાન મળે તેની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળી રહી છે અને તેમનું પત્તું કપાઈ શકે છે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.